નર્મદા જિલ્લામાં ભારત સરકારની સ્વામિત્વ યોજના દ્વારા ગ્રામ્ય શહેરી વિસ્તારના નાગરિકોને પોતે વસાવેલી મિલકતોના માલિકી હક અંગે સરકાર દ્વારા કાર્ડ કાઢી આપવામાં આવે છે. આ યોજના થકી નર્મદા જિલ્લામાં ચારસોથી પણ વધુ ગામોમાં સર્વે કરવામાં આવ્યો છે, જેમાં પંદર હજારથી પણ વધુ લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા છે, જે તેમને સત્તાવાર રેકર્ડથી પોતાની મિલકતને માન્યતા આપીને ગ્રામ્ય શહેરી વિકાસમાં આધુનિકીકરણ કરીને પોતાની મિલકત હોવા અંગે ગૌરવ સાથે પ્રોત્સાહન આપે છે.
જો આ કાર્ડ પરથી જે બેંકમાં લોન મળશે તો એ બી સરળ રહેશે ને જે આપણા જે સર્વે કર્યું એ સચોટ રીતે આપણને કે મારો હિસ્સો અહીંયાથી છે એ રીતનો આપણને ખબર પડે. તો આ આ પ્રોપર્ટી કાર્ડ આપવા બદલ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તથા મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
એકસો ને પચાસ જેટલા ગામોમાં અમે પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરી અને અંદાજે એકસો પંદર હજાર ઉપરના અમે પ્રોપર્ટી કાર્ડો આપી દીધેલા છે દરેક ગામે. આ પ્રોપર્ટી કાર્ડથી જે તે હોલ્ડર છે, જે જે લાભાર્થી છે, એને પોતાનો માલિકી હક પ્રાપ્ત થાય છે. એને એના જે જે કાંઈ જે અત્યાર સુધી સરકાર પાસે કે જે હોલ્ડર છે, લાભાર્થી છે, એની પાસે માપ સાઇઝ નહોતા, એનું ક્ષેત્રફળ નહોતું, એ બધી વિગત સરકારના ચોપડે તેમજ માલિક પોતા પાસે આવી ગયું છે. પ્રોપર્ટી કાર્ડ જનરેટ થવાથી એક માલિકીનો આધાર અને પુરાવો રજૂ જનરેટ થયેલો છે, જેથી જે કોઈ લાભાર્થી છે તેને લોન જોતી હોય, પોતાનું ઘર મોર્ગેજ કરવું હોય, આ લોન દ્વારા પોતે કોઈ બિઝનેસ કરી શકે છે. છોકરાઓનું એજ્યુકેશન ઊંચું જોતું હોય તો એના માટેની શૈક્ષણિક લોન પણ આ પ્રોપર્ટી કાર્ડ દ્વારા મેળવી શકે છે.